નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર વાત કરીશું કે આવતીકાલે સોળ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, રાજ્યના હાલ ઘણા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળ્યો છે. ત્યારે હવામાન વિભાગે આવતીકાલે કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે તેની માહિતી આપી છે, તો તેના વિશે જાણી લઈએ. તો આવતીકાલે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં અમુક સ્થળોએ મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જિલ્લાની અંદર જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં છૂટાછવાયા સ્થળો પર મધ્યમથી વરસાદની શક્યતા રહેલી છે. અને ત્યાર પછી એકવીસ તારીખે કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવી છે કરવામાં આવી છે તેના વિશે થોડું જાણી લઈએ. તો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. આ સાથે સૌરાષ્ટ્રમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, પંચમહાલ, દાહોદ અને હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે.